હા,
તમે એક વેવ મારા આ ફૂલનો હાર
હા, મુના છે, પહેરાઈ દે ને ફૂલનો હાર બાબુ.
પહેરાઈ દો, તમે પહેરાઈ દો, અહીં પહેરાઈ દો, ના પહેરાઈ દો.
બધાને મોટું કરું છું.
બોલો ગિરનારી મહારાજની
ની જય. બોલો બટુકગીરી બાપુની જય, મસ્તરામ બાપુની જય, ખોડિયાર માની જય.
જય.
લાવો, હું બધી કન્યાને તિલક કરી આપું. સ્વસ્તિ ન ઇન્દ્રો સ્વાહા સ્વસ્તિ નો પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો દેવર્ધિ ધાતુ. ખુશ રહો. હા,
મને હતા
થઈ ગયું.
આમ બાપુ આમ જો.
હાલો, બધા આગળ આગળ હાલો, બધી દીકરીઓ આગળ હાલો. હા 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 હા
આગળ હાલો તમે.
બીજા બે ત્રણ ગોદડા ઓલી ઓસરીમાં પાથરી દીધો, કોઈને બે હોય ને તો ભક્તો કે બેસશે અને બાપુ થોડી વાર અંદર આવશે, પછી અહીંયા બહાર રાખશું આપણે જ્યાં છે બાપુ, બરાબર? બહાર બે બારે પાથરી દીધો, પછી હા ગોદડા બોદડા ન્યાય ઓશિકામાં પાથરી દેવા.
હા.
આ ક્યાં ગયા?
હે મા ભગવતી ખોડિયાર, જય મા, જય મા, જય મા.
લાઈટ વહી ગઈ છે ભાઈ.
આ રૂમ છે ને?
હા, વહી ગઈ છે લાઈટ.
હા, લાઈટ હમણાં ગઈ છે, આવી જશે.
રૂમ ને આ બાથરૂમ ને બહુ સારું.
બાથરૂમ તો બાથરૂમ.
રસોડું
હા, મારે એકલા પૂરતું એટલું થાય ને બાબા. આમ સામે છે ન્યાય ચા પાણી બધું રસોઈ બને. હું એકલા પૂરતું અહીંયા રસોઈ કરું, ચા પાણી મારું કરી નાખું.
બહુ સરસ.
હા
આવો આપણે બહાર બેસીએ, હા, ખુલ્લામાં.
જી હા,
બહુ સરસ. જોજો, આવે સુરદાસમાં વસતા બધું કરવાનું. જો હોટલનું કહેતો.
હું હાથે જ ગુરુજી રસોઈ કરું. ટિફિન કે નહીં બધા કે, પણ હું હાથે જ રસોઈ કરી નાખું મારે.
બાપુ અહીંયા કે?
આ ગુરુ આ એમ કરે ગુરુજી કે બહાર બેસેલા ખાટલો છે ને, હાલે એની પર ધાબળા ને ગોદડા પાસે દે.
ખાટલામાં ને
હા,
એ ઓલો ખાટલો લઈ લે.
એ ગાડલો લઈ લો.
આવી.